સરકારના બેગલેસ ડેના નિર્ણયનો મહેસાણામાં ફિયાસ્કો થયો. મહેસાણાની શાળાઓમાં એબીપી અસ્મિતાનું રિયાલિટી ચેક. મહેસાણાની 145 શાળાઓમાં મેદાનનો અભાવ છે. બહુચરાજીમાં 18, જોટાણાની 7 શાળામાં મેદાનનો અભાવ, તો કડીમાં 19 અને ખેરાલુમાં 5 શાળામાં મેદાન નથી.
સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે સ્કૂલમાં ભણતા બાળકોને એક દિવસ માટે બેગલેસ સ્કૂલે આવવાનું, જેને અધર પ્રવૃત્તિમાં, રમતગમત અને સંગીત પ્રવૃત્તિમાં જોડાય ને તેનાથી રુચિ આવે. પરંતુ જે શાળાઓ છે તે હું બતાવવા જઈ રહ્યો છું. મહેસાણાની આ વિદ્યા મંદિર શાળા, જેમાં 1થી 8 ધોરણ સુધીનો અભ્યાસક્રમ ચાલે છે, પરંતુ જે રીતે આ શાળા જે બિલ્ડિંગમાં ચાલે છે તેના હું દ્રશ્યો બતાવીશ કે અહીંયા કોઈ પણ પ્રકારની મેદાન નથી. આ દ્રશ્યો છે, આપ સમજી શકો છો કે આ નાગલપુરની, આ મહેસાણાની નાગલપુરમાં આવેલી આ શાળા છે, આ વિદ્યા મંદિર શાળા. તેની અંદર બાળકો અભ્યાસ કરે છે, પરંતુ કઈ રીતે અભ્યાસ કરે તેના પણ હું દ્રશ્યો બતાવીશ કે અહીંયા આપ ઉપર જે બતાવીશ કે કોમ્પ્લેક્સ છે, તેની અંદર આ શાળા ચાલે છે. આપને હું ઉપરના પણ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો આ શાળા આ રીતે ચાલે છે. અહીંયા બાળકોને જે રીતે મેદાન ના હોવાના કારણે આ રીતે અભ્યાસ કરાવવામાં આવે છે. બેગલેસ દિવસ છે આજે, બાળકો અહીંયા બેઠેલા જોવા મળી રહ્યા છે, તમામ બાળકો છે. આપ સમજી શકો કે બેગલેસ દિવસ મનાવવા માટે સરકારે જે પરિપત્ર કર્યો છે, પરંતુ મેદાનના અભાવ હોવાના કારણે બેગલેસ દિવસ કઈ રીતે મનાવો, આપને આ પણ બતાવીશ. આ કેટલો નાનો રૂમ છે, એટલે કહી શકાય કે આ રૂમની અંદર બાળકો અભ્યાસ કરે. આ જ રીતે જે શાળામાં અભ્યાસ કરતા બાળકો છે તે આ રીતે અભ્યાસ કરે છે. અહીંયા શિક્ષક છે, તેમનાથી વાત કરીએ. બેન, કેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે?
લગભગ 150.
150 બાળકો. મેદાન નથી તો તકલીફ પડે?
મેદાન નથી, પણ અમે આ ખુલ્લી જગ્યામાં બાળકોને રમાડીએ છીએ. છૂટથી બાળકો રમી શકે.
પણ બેન, આટલામાં રમાડવું કે અભ્યાસ કરાવવું કેટલું મુશ્કેલી પડે?
પણ અમારી શાળા બે શિફ્ટમાં ચાલી રહી છે, એટલે સવારમાં પણ હોય ને બપોરમાં પણ હોય, એટલે બાળકો વહેંચાઈ જાય છે. એટલે બાળકોને ધોરણ વાઇઝ રમાડીએ એટલે તકલીફ નથી પડતી.
આજે બેગલેસ દિવસ છે, બાળકો માટે ખાસ આજ જે ઉત્સાહ રહે, બાળકો સંગીત શીખે એ માટે વ્યવસ્થા કરે, તો પીટી અને સંગીતનો શિક્ષક છે ખરા?
હા, અમે સવારે પીટી, યોગા બધું જ કરાવી દીધું છે અને હવે રિસેસ આપી છે, એટલે રિસેસ પછી અમે બાળકોને પ્રવૃત્તિ કરાવવાના છે.
એટલે બેન, આપણી પાસે સંગીતના શિક્ષકો છે?
ના, હાલ સંગીતના નથી, પણ યોગ, પીટી, પછી કોમ્પ્યુટર એ બધા ટીચરો છે અને અમે એની પ્રવૃત્તિ કરાવીએ છીએ.
તો ફરી એકવાર આ તરફના દ્રશ્યો બતાવીશ કે આપ આ સમજી શકો જે બાળકો એક લોબીની અંદર બેઠેલા જોવા મળે છે. રૂમો પણ બતાવીશ કે કયા પ્રકારના રૂમો છે. આ રીતે નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે. આ જે શાળા છે તે પ્રાઇવેટ શાળા છે, જે ના બાળકો આ રીતે અભ્યાસ કરે છે. આ દ્રશ્યો છે, અહીંયા આ રૂમો છે, એના પણ હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે આ રૂમો છે. આ રૂમની અંદર પણ બાળકને ક્યાંક ને ક્યાંક અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. આ રીતે એક નાના રૂમોની અંદર આ રીતે બાળકો અભ્યાસ કરે છે. સરકારે ભલે પરિપત્ર કરવો હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક શાળાઓની અંદર સુવિધાનો અભાવ છે, જેના કારણે જે આ પરિપત્રની જે અમલીકરણ થવું જોઈએ તે થતો નથી. ક્યાંક ને ક્યાંક બાળકો એક રૂમની અંદર કેદ થઈ ગયા છે. હારુના ABP Asmita, Mehsana. સ્કૂલમાં ભણતા બાળકો માટે આજે બેગલેસ દિવસ છે. બેગ લીધા વિના બાળકો સ્કૂલમાં આવે ને જેમાં રમત ગમત, સંગીત સહિતની જે વિવિધ સ્પર્ધા છે તેમાં ભાગ લઈ શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે મહેસાણાની અંદર શાળાઓ છે તે શાળાઓની અંદર મેદાનો નથી, જેના કારણે રૂમની અંદર જ આ રીતે બાળકોને રમત ગમત શીખવાડવામાં આવે છે. હું આ દ્રશ્યો બતાવીશ કે સરસ્વતી વિદ્યા વિહાર સ્કૂલ, જેમાં 1થી 8 સુધી પ્રાથમિક શાળા ચાલે છે ને 8થી 10 સુધી ગ્રાન્ટેબલ માધ્યમિક શાળા છે. આપ આ કોમ્પ્લેક્સ જોઈ શકો છો, જેની અંદર આ શાળા ચાલે છે. જે શાળા ચાલે છે તેના હું આગળના દ્રશ્યો બધા કે જે રોડ ઉપર શાળા છે, આનું મેદાન નથી, રૂમની અંદર જ બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. હું અંદરના દ્રશ્યો બતાવીશ કે જે આ રૂમ બંધ છે તેની અંદર બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. તેના હું આ દ્રશ્યો બતાવીશ કે આ રૂમ ખુલાવરાય છે. આપ સમજી શકો કે આ રૂમની અંદર બાળકો બેઠેલા છે, આની અંદર જ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ રીતે બાળકો રૂમમાં બેઠેલા છે. મેદાનના અભાવના કારણે આ રીતે બાળકોને રૂમમાં બેસાડી પ્રવૃત્તિ કરવામાં આવે છે. અહીંયા આ બાજુ પણ બતાવીશ કે અહીંયા પણ બાળકો રમી રહ્યા છે. આપ સમજી શકો છો, આ રીતે બાળકો રમી રહ્યા છે. જે સ્કૂલમાં ભણતા બાળકો છે તે બાળકોને મેદાનના અભાવે સ્કૂલના રૂમની અંદર જ રમવું પડે છે. આ જે શાળા છે તે માધ્યમિક સરકારી શાળા છે, જ્યારે પ્રાઇવેટ જે પ્રાથમિક છે એ પ્રાઇવેટ શાળા છે. મારી સાથે શિક્ષક છે, તેમનાથી વાત. સાહેબ, આજે કયા પ્રકારની પ્રવૃત્તિ કરાવેલો છે?
આજે પ્રવૃત્તિની અંદર છોકરાઓને ગીત સ્પર્ધા રાખી, યોગ કરાવ્યો અને બીજી પ્રવૃત્તિ આ વરસાદના કારણે રૂમની અંદર કરવી પડે. મેદાનનો થોડોક અભાવ છે, પણ મેદાન વગર પણ અમે સારું કામ કરીએ જ છીએ.
સાહેબ, સ્કૂલને ખરેખર મેદાન નથી તો કેટલી તકલીફ પડે?
તકલીફ પડે, પણ શિક્ષણની અંદર કોઈ તકલીફ પડતી નથી. વિદ્યાર્થીઓને અમે એ પ્રમાણે શિક્ષણનું બધું કાર્ય કરીએ એટલે શિક્ષણમાં કોઈ તકલીફ પડતી નથી.
સાહેબ, આજે બેગલેસ દિવસ છે, બાળકોને વિવિધ રમતો રમાડવાની હોય કે વિવિધ કાર્ય કરાવવાનું સંગીત સાથે જોડેલા, તો આપણી પાસે પીટીનો શિક્ષક છે, સંગીતના શિક્ષક છે?
પીટીના સંગીતના બંને શિક્ષકમાં હું જ કાર્ય કરું છું. પીટીનું પણ કાર્ય અને સંગીતનું પણ કાર્ય. એક ગીત ગાઈ શકું અત્યારે?
પણ આપણે શિક્ષકની ભરતી કરેલી પ્રાઇવેટ ની?
આ ભરતી એટલે આમાં શું, જેનામાં ટેલેન્ટ હતું તો ભાઈ પીટીની અંદર શિક્ષક છે તો એ આ યોગ અમારા મેડમ છે, યોગનું બધું કરાવે તો યોગના માટે પીટી આવી જાય.
સ્પેશિયલ શિક્ષકો નથી
સ્પેશિયલ શિક્ષકો હતા પહેલાં, પણ અત્યારે હાલ સ્પેશિયલ શિક્ષકની કાર્યવાહી થઈ જાય છે.
સાહેબ, મેદાન નથી તો કઈ રીતે હેરાન થવું પડે છે?
કોઈ તકલીફ નહીં, શિક્ષણ બધા કમ્પ્લીટ હોય.
તો જે રીતે આ સ્કૂલ ચાલે છે તેના દ્રશ્યો છે, આપ સમજી શકો છો. શું કહેવા માંગો છો? શું કહેવા માંગો છો?
સાહેબ જોડે વાત.
આપ અહીંયા શિક્ષકો અહીંયા આવેલા છે એ પણ આ દ્રશ્યો જોઈ શકો છો. જે શાળાની અંદર આ રીતે બાળકો અભ્યાસ કરે છે આ તેના દ્રશ્યો છે. કારણ કે જે રીતે અહીંયા આજે બેગ લેગ દિવસ છે અને બેગ લેગ દિવસના કારણે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આપ સમજી શકો છો કે જે સ્કૂલની અંદર મેદાન નથી, જે સ્કૂલ પાસે પીટીના શિક્ષકો નથી, ત્યારે સરકારે જે પરિપત્ર કર્યો છે તેનું ખરેખર અમલવારી થઈ છે તે જોવાનું જરૂરી છે. હારુના ગોરી, ABP Asmita, Mehsana.